હેલો ગાઈસ, કેમ છો બધા, મજામાં? તો હું જ્યાં હટાણે પોયરી ને વાગ્યા હટાણે 6, કારણ કે મારે જવું રાજકોટ. મેં તમને આગલા વિડીયોમાં કીધું હતું, તો એવા હાટું હું જ્યાં પોયરી હટાણે ને કાલે જવાનું છે રાજકોટ સવારે 5 વાગે, કારણ કે મારી બેનને આવે યુકેથી, તો એણે તેડવા હાટું રાજકોટ જવાનું હોય. ને અટાણે આવો કંઈક નજારો છે 6, 6:30 વાગે. જો આ સૂરજ વાદળાને પછવાડે છે અટાણે. તો અમે અટાણે અહીંયા હે ને નાસ્તો કરવા ઊભા અને અમે હે અટાણે એરપોર્ટ તે થોડોક જ પાસે ને આ હે અમારી ગાડી સ્કોર્પિયો એન, બરાબર. ને અહીંયા હે ત્યાં કાઠિયાવાડી ઢાબામાં નાસ્તો કરવા આવ્યા. નાસ્તો કરે ને પછી જાય. અહીંયા ધવલભાઈ બેઠા બેઠા મોન્સ્ટર પીએ. તમે જુઓ, બધા હાલો પીવા મોન્સ્ટર. જો આ રહ્યો મોન્સ્ટર. ને આ ધવલભાઈ પણ અહીંયા પીએ બેઠા બેઠા.
ને અહીંયા હે કેરાની લુંગ, એમાં થોડાક કેરા પાક્યા, બાકી તો આ કોરા હે પાણી ને એવું બધું. આ હે હોટલના પાછળના ભાગનો વ્યૂ. આમાં મસ્તીના જો ગુલાબ આવ્યા રાતા રાતા. તો હવે અમે હે ને પૂગવા આવ્યા એરપોર્ટે, થોડાક એક જ છેટા રહ્યા. તો આગળ પછી તમને બતાવવા હું, પાછા આપણે એરપોર્ટે પૂગાઈ જા એટલે બતાવવા હું. તો અમે હવે પૂગે ગયા એરપોર્ટે, ને આ હે એરપોર્ટ એનો, ને આવો કંઈક વ્યૂ હે એરપોર્ટનો. તમે જોવો શકો, આ સાઈડ પાર્કિંગ હે બધાય. અહીંયા હે ઝાડવા વાવ્યા ડેકોરેશન માટે, એમાં મસ્તીના ફૂલ ઉગડ્યા. જારિયા હું દેખાડે તમને જારિયા. હાલો સિસ્ટર ને બધાય પૂગાઈ ગયા. જો આ પૂગાઈ ગયા.
યો યો, આ પાછું મોન્સ્ટર ચાલુ હે. જો આ રહ્યો, બે બે મોન્સ્ટરો ચાલુ હે ટાણે. ને આ બે માટલા ગુલ્ફી ગોતે. હે, જડીએ ભાઈ તમને માટલા ગુલ્ફી જડીએ? બોલો જીજાજી, બોલો, માટલા ગુલ્ફી જડીએ? માટલા ગુલ્ફી જડી કે સેજલબેન, જડી કે નથી જડી?
માટલા ગુલ્ફી લઈ દઈએ તો જ જાઉં ફરી, નકર નથી જાઉં.
તો આમાં માટલા ગુલ્ફી છે કે નથી, ગોતો હાલો.
ઈ માટલા ના.
ઈ જ છે.
આ માટલા ગુલ્ફી જડે ગઈ, જડે ગઈ, જડે ગઈ, જડે ગઈ. જો.
ઈ લેવી કે ઓલી લેવી?
માટલા ગુલ્ફી કઈ છે?
ના, આજ લઈ, આજ જોઈએ મારે.
ઈ જ જોઈએ.
તમારે નથી લેવી બેયને?
નહીં, માટલા ગુલ્ફી જડે ગઈ, હાલો.
એવું ન કરે. જો આવું પીવાય, એવું
આવું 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 પીવાય. એ માટલા ગુલ્ફી ન કરાય કંઈ નથી આના.
બોક્સિંગ.
અનબોક્સિંગ કર્યા જો.
બોક્સિંગ માટલા ગુલ્ફી.
માટલા ગુલ્ફીનું અનબોક્સિંગ થાય જો.
ઈ હે હરીશ.
અનબોક્સિંગ કર ને તું. જો અનબોક્સિંગ થઈ ગયું. તો હાલો એવું જઈએ અહીંયાથી ઘેર. ધવલભાઈ, ધવલભાઈ, એ ધવલભાઈ, ધવલભાઈ.
પીસડો.
જો, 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 જો.
આ ઘરે ને મેટાડોરમાં છોકરા ભર્યા.
Hello guys.
Hello guys.
આવી ગયો, ટાટા બાય બાય.
એક તાળી ભગાડી પાસે.
હા, ધીરી નો હાકી આની.
હે, પછી કેમ એ છોકરાઓને જ જોયા?
એ બિગ ફેન, બિગ ફેન કરતા હતા.
હે?
ઈ કે ઈ બિગ ફેન, બિગ ફેન ઈ કરતા હતા.
હા.
હા.
અમારે યાર મુલાકાત લેવી હતી.
એસી હે તે સારું, કઈ કામ જરાક કામ કરે કે ના ના બેહાય.
તો હવે આપણે પૂગે ગયા માધવ ગૌસેવા ટ્રસ્ટ ધોરાજી ફટાકડા લેવા જાય. યો યો ધવલભાઈ, યો યો ધવલભાઈ, યો યો.
યો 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 યો.
યો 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 યો.
હાલો, બંદૂકડી લે.
કોઈને ફટાકડા લેવા હોય તો અહીંયા ધોરાજી પૂગે આવજો. સસ્તા ભાવમાં જડે છે. હે, બંદૂકડી એકાદી આપીએ ભેગી તો આપીએ, તો રમજો બધા.
કાર્બન વાળી બંદૂકડી જાય છે.
હા, જો આ હે.
એ, આ લેવાના.
બધુંય
હાલે.
જો જો, આ આમાં હે ને આવી રીત હોય, બરોબર? આ ટ્રોલીઓ લઈને જવાનું હોય. જો આ મેં બે લીધીઓ. જો આ ટ્રોલીઓ લઈને અંદર જવાનું. એ ટોલીમાં હમાય કે ન હમાય, પણ ટોલી અંદર ભેગી લઈ જવાની, બરાબર? જો આ અહીંયા ફટાકિયા હે. આ ધવલભાઈ ત્રણ ત્રણ ચાર ચાર લીધી. જો ને આ એનું હે મોટું વેરહાઉસ, એમાં ફટાકિયા હે બધાય, જે તમારા જોતા હોય. આમ બધાય જો ટોલીઓ પકડે પકડે ને ઢળે ઢળે ને જાય. જો જો આ ભાઈ અહીંયા જાય ટોલી ઢળે ને. જો આ બધે બધા જો આમાં ટોલીઓ ઢળે. જો આમાં હે ફટાકિયા હે આ બધાય. હમણાં જે કોઈ ગમે એ લઈ લેવાના, ટોલી ભરી લેવાની. આ ધવલભાઈ બનાવે મોટી ટોલી. જો બે બે માળની ટોલી બનાવી. અહીંયા હે ટોલીની સિસ્ટમ, બધાની ટોલીઓ લઈને ભાગવાનું. આ ઓલા હે એ ઓલી કોરા રખડે હે જે. અમે તો રખડીએ હિન્ને. જો સેજલબેન આવી ગયા યુકે થી.
અવાજ નહીં આવે લગભગ.
ફટાકડા લેવા.
ફટાકિયા લેવા આવે ગયા.
આમાં બે ના ઓલા ના બે બે ના.
ખાવ.
બે બે હું તમને કહેતો હતો ઈ ચાર.
જય શ્રી રામ.
એ ખાલી ચાર મૂકે ને બોલો.
આ હે ફુવારા. જો આ ફુવારા હે, આ ફુવારા હે. આમાં અલગ અલગ પ્રકારના ફટાકિયા ફુવારા છે. આ હે મોટા ડબલા, જે આપણે લેવાની થાય, ક્યાં થાય એ ખબર નથી.
મને ઈ વાત છે.
જો મંકી કિંગ, એક્સમેન ને એમાં બધાય છે. આ ભરાવાનું ચાલુ થઈ ગયું. બાકાજી કે બોલવાની છે કાલે હેંજી કે પ્રમણાદી હેંજી, કંઈ નક્કી નથી. આ જો જીજાઓ, મારા જીજાજી ભર્યા ભર થયા હવ. એ કે બાકાજી કે બોલાવે જ નાખવી. જો એટલા તો ભરી દીધા. ઓહો, હાલો માકડાઓ, હાલો માકડાઓ. બ હેવ જીજા, કેટલાક લેવા? આ એટલા તો લઈ લીધા,
15 થયા છે ને?
તો 15 ઓછા ખાવ.
15માં હું હજી તો હજી ટાઈમ લેવા.
હાઈટ ને તો પછી મારો વારો આવે.
હાલો
તો કે મારો વારો આવે.
જો આ એટલા લઈ લીધા, હજી તો ભરે. ધવલભાઈ, કેવીક બાકાજી કી બોલાવવાની થાય? કેટલા ભરતું હોય તમારે? ચાર.
ચંપલ હલે નહીં દીકરો.
ગાડી ભરે ફટાકિયાની.
બેગ ને માથે રોયા જાય એક.
હજી અહીંયા આગળથી હમા હે. તમે બે પલોઠી મારીને બેઠા છો.
બે હવાની જગ્યા છે ને પૂરી થઈ ગઈ. ધવલભાઈ જો બસ ready ready, All done.
All done. બેસી જાવ, હાલો, let's go.
હાલો.
હે ના, આજ નહીં, હજે પાછા.
એ રીતનું ઓલી કરો છે મારા આગળ.
આખે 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 આખી ગાડી ભરેલી હતી ફટાકડાની. તો જો આ એટલાનો બિલ થયો,
એ સારો છે. જાય તો જો.
તમે જોવા લ્યો. હે મારા ફટાકિયાનું કલેક્શન તમે જોવે શકો. એટલા ફટાકિયા લીધા. હું આ વિડીયો એવા પૂરો કરા. અમે પૂગેગા મારા બેનને ઘેર પાદરડી. તો એ હું આ વિડીયો અહીંયા પૂરો કરા. તો કાલે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.